Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 5માં યુક્લિડની ભૂમિતિનો પરિચયમાં જોઈશું યુક્લિડની પાંચ પૂર્વધારણાઓ. પહેલાં તો પૂર્વધારણાઓ કોને કહેવાય? કે જે પહેલેથી ધારી લીધું છે એને શું કહેવામાં આવે છે? પૂર્ણધારણા. એમાં સાબિતી હોતી નથી. જ્યારે જેમાં સાબિતી હોય એને આપણે શું કહીએ છીએ? પ્રમેય કહીએ છીએ. તો યુક્લિડની જે પાંચ પૂર્વધારણાઓ છે એમાં આપણે પહેલી પૂર્વધારણા જોઈએ. શું કીધું છે? એક બિંદુમાંથી બીજા બિંદુમાંથી થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. તો જો અહીંયા એક બિંદુ છે અને આ બીજું બિંદુ છે, તો એક બિંદુમાંથી બીજા બિંદુમાં થઈને, આ બીજા બિંદુમાં થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. તો દોરી શકાય ને? એક બિંદુમાંથી બીજા બિંદુમાં થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. તો એ સીધી રેખા આપણે દોરી. એ રીતે આવી રીતે હોય તો બી એક બિંદુમાંથી બીજા બિંદુમાંથી પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. હવે બીજું છે, શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય. પહેલાં તો શાંત રેખા એટલે રેખાખંડ થયો. શાંત રેખા એટલે શું થયું? રેખાખંડ. આપણે ચેપ્ટર 1માં ભણી ગયા છીએ કે શાંત પછી કેવી છે સંખ્યા? શાંત છે તો જવાબ આવી જતો હોય ને ત્યાં ઊભી રહી જતી હોય તો એને આપણે શાંત કહેતા હતા. પછી અનંત આવૃત, અનંત અનાવૃત, પહેલા ચેપ્ટરમાં આપણે જોઈ ગયા હતા. તો શાંત રેખા એટલે રેખાખંડ. હવે એને અનંત સુધી, તો હા, આપણે એને અનંત સુધી લંબાવી શકીએ. બંને બાજુથી અનંત સુધી, આ બાજુ અને આ બાજુ લંબાવી શકીએ. ચલો, હવે ત્રીજું છે, કોઈ પણ બિંદુને કેન્દ્ર લઈ તથા કોઈ પણ લંબાઈની ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય છે. હવે તમે જ્યારે બી વર્તુળ દોરતા હશો કંઈ બી ચિત્ર પોથીમાં અથવા તો ગમે ત્યાં, પહેલાં તો આવતી રચનાઓ દોરવાની, હવે તો નીકળી ગઈ છે. પહેલાં તો ધોરણ 9માં આવતી ત્યારે એમાં કોઈ એક બિંદુને, હવે હું અહીંયા એક પોઈન્ટ કર્યો, કોઈ એક બિંદુને આ એક ત્રિજ્યા લઈએ, ધારો કે 4 સેમીની હોય, તો શું કીધું? કોઈ એક બિંદુને આ કેન્દ્ર લીધું, હું એક બિંદુને કેન્દ્ર લઈ તથા કોઈ પણ લંબાઈની, આ એની લંબાઈ થઈ 4 સેમી, 3 સેમી જે હોય એ લંબાઈની ત્રિજ્યા, આવી રીતે વર્તુળ દોરીશું તો એની ત્રિજ્યા કેવી આવશે? ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય છે. તો આ વર્તુળ દોર્યું. શું કીધું? કોઈ પણ બિંદુને, એટલે આ એક બિંદુને આપણે શું લીધું? કેન્દ્ર લઈ તથા કોઈ પણ લંબાઈની, આ એક લંબાઈ તમે મોટી બી લઈ શકો, નાની બી શકો, લંબાઈની ત્રિજ્યા, આ ત્રિજ્યા થઈ. આ ભાગ શું થયો? ત્રિજ્યા થયો. એવી રીતે આ ભાગ બી ત્રિજ્યા થયો. તો જો હું માપીશ તો એટલું જ થયું ને, જેટલું પરિકર મારું પહોળું હતું. એ રીતે ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય છે.
હવે જોઈએ પૂર્વધારણા નંબર 4. શું કીધું છે? બધા જ કાટખૂણા એકબીજા સાથે સરખા હોય છે. હવે કાટખૂણા એટલે જે ખૂણાનું માપ 90 અંશ હોય, તમે બધા નાન ધોરણથી ભણતા આવો છો, એને શું કહેવામાં આવે? કાટખૂણો. જ્યાં એલ બનતો હોય, ઊંધો સીધો જ્યાં રીતે, એ શું હોય છે? કાટખૂણો. તો આ બાજુ બી એલ બને બીજો. તો આ શું કીધું? બધા કાટખૂણા એકબીજા સાથે સરખા. આનું ઉદાહરણ આપણી બધા ઘરની દિવાલો, બધી દિવાલો કાટખૂણે છેદતી હોય છે. તમે જોજો, ઘરની બધી દિવાલો કાટખૂણે છેદતી હોય છે, ત્યાં 90 અંશનો ખૂણો થશે. જ્યાં દિવાલો એકબીજાને જોઈન્ટ થશે આડી ઊભી, એ કેટલા ખૂણે છેદે છે? કાટખૂણે, એટલે 90 અંશના ખૂણે. ચલો હવે પાંચમી પૂર્વધારણા. જો બે રેખાઓને કોઈ ત્રીજી રેખા છેદે અને આ રેખાની એક બાજુ તરફના બે અંતઃકોણો, અંતઃકોણો એટલે શું થયું? બે રેખા છેદવાથી જે અંદરના ખૂણા બને એને શું કહેવામાં આવે? અંતઃકોણો. અંતઃકોણોનો સરવાળો બે કાટખૂણાના સરવાળા કરતા ઓછો હોય તો પ્રથમ બે રેખાઓના આ ખૂણાઓ તરફ અંતઃકોણ સુધી લંબાવતા તેઓ એકબીજાને છેદે છે. તમે કહેશો આટલું બધું મોટું છે, પણ કંઈ નથી, આપણે જોઈએ પ્રેક્ટિકલ કરીને. જો બે રેખાઓ કોઈ એક ત્રીજી રેખાને છેદે, તો અહીંયા જો આ એક બે રેખાઓ છે, આ ત્રીજી રેખાને છેદે છે. આ રેખાની એક બાજુ તરફના બે અંતઃકોણ, એટલે આ જે ખૂણા છે એને અંતઃકોણ કહેવામાં આવે, આ બાજુ અને આ બીજા અંતઃકોણ. અંત એટલે અંદર અને કોણ એટલે ખૂણા, એટલે અંદરના ખૂણાનો અંતઃકોણનો સરવાળો બે કાટખૂણાના સરવાળા કરતાં ઓછો. હવે બે કાટખૂણાના સરવાળો એટલે શું થયું? 180 અંશ થયું. એટલે બે કાટખૂણાના સરવાળા કરતાં ઓછો એટલે એ બે ખૂણાનો આ ધારો કે આ બે ખૂણા છે એનું માપ 180 અંશ કરતાં ઓછું હોય તો પ્રથમ બે રેખાઓને આ ખૂણાઓ તરફના અનંત સુધી લંબાવતા તો એકબીજાને છેદે છે. હવે શું કીધું? 180 કરતાં ઓછો હોય તો પ્રથમ બે રેખા, પ્રથમ બે રેખા કઈ છે? આ એલ રેખા અને એમ રેખા. તો આ બે રેખા છે, પ્રથમ બે રેખાઓને આ ખૂણાઓ તરફ, હવે આ ખૂણાઓ એટલે અંતઃકોણ તરફ અનંત સુધી લંબાવતા. હવે હું આને લંબાવું આવી રીતે, અહીંથી આવી રીતે લંબાવું છું અને આને આવી રીતે લંબાવું છું. અનંત સુધી લંબાવતા તો એકબીજાને છેદે છે. જો આ ક્યાં છેદે છે? અહીંયા છેદે છે. એમાં રેખા સમાંતર હોવી જોઈએ નહીં. જો સમાંતર રેખા હશે તો એ છેદે નહીં. આપણે આગળ જોઈશું. જેઓ બે રેખાઓ કોઈ એક ત્રીજી રેખા છેદે, જોઈ લો હવે ફરીથી, આ બે રેખાઓ છે એને ત્રીજી રેખા એન છેદે છે. આ રેખાની એક બાજુ તરફના બે અંતઃકોણ, આ બે બાજુના અંતઃકોણ છે નો સરવાળો, એટલે આ બે નો સરવાળો કેટલો હોવો જોઈએ? બે કાટખૂણા સરવાળા કરતાં ઓછો હોય. બે કાટખૂણાનો સરવાળો એટલે શું થયો? 180 અંશ. એટલે 180 અંશ કરતાં ઓછો હોય તો પ્રથમ બે રેખા, તો આ બે પ્રથમ બે રેખા આપણે દોરી, આ ખૂણા તરફ અનંત સુધી લંબાવતા, એટલે આને હું લંબાઈ આવી રીતે અને આ રેખાને બી હું લંબાઈ, તેઓ એકબીજાને છેદે છે. તો અહીંયા જો અહીંયા એકબીજાને છેદે, પછી ભલે ફંટાઈ જશે પણ એક બિંદુ એકબીજાને છેદે છે. હવે નીચે જે વાક્ય આપેલું છે, બે પરસ્પર છેદતી રેખાઓમાંની બંને એક સાથે આપેલ રેખાને સમાંતર હોઈ શકે નહીં. હવે આમાં શું કીધું છે? બે પરસ્પર છેદતી રેખા, તો જો એક આ રેખા છે દોરી અને હવે આ બીજી રેખા દોરી, પરસ્પર છેદતી રેખાઓ છે. રેખાઓમાંની બંને એક સાથે આપેલ રેખાને સમાંતર હોઈ શકે નહીં. હવે જો આને સમાંતર, સમાંતર રેખા એટલે સમાન અંતર હોય. અહીંયા હું દોરું તો શું થાય છે? આને જ સમાંતર છે. રેખાઓમાંની બંને એક સાથે આપેલ રેખાને, આ આને સમાંતર છે પણ આ રેખાને સમાંતર નથી. એવી રીતે હું આ રેખા દોરું, અહીંયા બીજી એક રેખા દોરું, તો એ રેખા આ રેખાને સમાંતર છે પણ આ રેખાને નથી. એટલે થયું ને, બે પરસ્પર છેદતી રેખાઓમાંની આ બે પરસ્પર બંને એક સાથે આપેલ રેખાને સમાંતર હોઈ શકે નહીં. એટલે આપણે જે ત્રીજી રેખા દોરીએ એ બંને એક સાથે બંને રેખાને એકબીજાને સમાંતર હોઈ શકે નહીં. હવે છે પ્રમેય 5.1, બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ ના હોઈ શકે. હવે બે ભિન્ન રેખાઓ એટલે અહીંયા એક રેખા દોરી અને એક અહીંયા બીજી રેખા, બે ભિન્ન રેખાઓ કીધી છે. બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ ના હોઈ શકે. હવે હું આ રેખાને આવી રીતે આગળ લંબાવું, એવી રીતે આ રેખાને આવી રીતે આગળ લંબાવું, તો આ જ્યાં છેદે છે ત્યાં એનું શું થયું? સામાન્ય બિંદુ. તો એકથી વધુ સામાન્ય બિંદુ હોઈ શકે નહીં. આ બે ભિન્ન રેખાઓ હતી, એને લંબાઈ તો એકથી વધુ સામાન્ય, તો સાચી વાત છે કે એકથી એક જ બિંદુ એનું સામાન્ય હોય છે, બીજી બિંદુ હોતું નથી.